પ્રાર્થનાના ફળ સત્ય ઘટના. ઉત્તર ગુજરાતના છેવાડાના બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીના કાંઠા પાસે આવેલ રાજપુર નામે એક નાનકડું ગામ છે. ગામની વસ્તી મોટાભાગે ખેતી, ખેતમજૂરી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. આ ગામમાં હરજીભાઈનો પરિવાર પણ વસવાટ કરે છે. હરજીભાઈને નજીકના શહેરમાં કાપડની દુકાનમાં નોકરી છે અને ગામમાં પોતાની 2 વીઘા જમીનની ખેતી પણ ખરી. ખેતીવાડીનું કામ હરજીભાઈના પત્ની કાંતાબેન સંભાળે છે. રવિવાર અને અન્ય રજાના દિવસોમાં હરજીભાઈ પણ ખેતીકામમાં મદદ કરે. સાથે દીકરી મમતા અને પુત્ર મનોજ પણ થોડો ઘણો ટેકો કરે. વર્ષે ખાધા ખોરાકી જોગું ખેતીમાંથી મળી રહે અને એક ભેંસ છે, એ પણ ટેકારૂપ ખરી. હમણાં જ મમતાએ ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે ને મનોજ સિવિલ એન્જિનિયરિંગના બીજા વર્ષમાં છે. ટૂંકમાં આ પરિવારનું જીવન ગાડું ઠીક ઠીક પ્રમાણમાં રગડી રહ્યું છે. દીકરી મમતાનું સગપણ થઈ ગયેલ છે. આવતા શિયાળામાં મમતાના લગ્ન કરવાનું આયોજન ઘર સંપત પ્રમાણે થઈ રહ્યું છે. બંને બાળકોના શિક્ષણ પાછળના છેલ્લા વર્ષોના ખર્ચાથી ઘરમાં કોઈ લાંબી બચત તો નથી, છતાંય આ સંતોષી પરિવાર હર્યો ભર્યો છે અને ખુશહાલ જીવન વિતાવી રહ્યો છે. ના જાણ્યું જાનકીનાથેને સવારે શું થવાનું છે. અણધારી આફત આવી પડી આ પરિવાર પર. શહેરમાંથી નોકરી કરીને રિક્ષામાં સાંજે હરજીભાઈ ઘરે આવી રહ્યા હતા. એ સમયે રિક્ષાએ અકસ્માત થયો. હરજીભાઈ સડક પર પટકાયા. ત્યાં હાજર લોકોએ હરજીભાઈને તાત્કાલિક દવાખાને પહોંચાડ્યા. નિદાન થયું કે હરજીભાઈને બ્રેન હેમરેજ થયું છે ને કોમામાં સરી પડ્યા છે. આભ તૂટી પડ્યું હરજીભાઈના પરિવાર પર. દવા અને દુઆઓ ખૂબ થઈ, પરંતુ 15મા દિવસે તો આ દુનિયા અને પરિવારને રામ રામ કરી દીધા હરજીભાઈએ. હસતો ખેલતો સંતોષી પરિવાર આમ અચાનક નિરાધાર થઈ ગયો. દવાખાનાના ખર્ચામાં બસાવેલી થોડી ઘણી માયામૂડી હતી એ પણ ખર્ચાઈ ગઈ. ખર્ચામાં ભેંસ પણ વેચાઈ ગઈ. અભ્યાસમાં ખૂબ જ તેજસ્વી એવા મનોજનું ભવિષ્ય તો ઉજળું હતું, પરંતુ હાલની પરિસ્થિતિનું શું? એમાંય સૌથી મોટી વિટંબણા તો મમતાના શિયાળામાં પીળા હાથ કરવાની હતી.
આ અણધારી આફતમાં મા દીકરી બંને સતત આંસુઓ વહાવી રહ્યા છે. આજે આ બંને સન્નારીઓ પોતાને સૌથી વધારે દુર્ભાગ્યશાળી માની રહી છે. મનોજ બંનેને સાંત્વના આપવાનો થોડો પ્રયાસ તો કરે છે, પરંતુ અંદરથી તો એ તૂટી ગયો છે ને આખરે એ તો નાનું બાળ જ કહેવાય ને. આ પરિવારનું જમા પાસું એ છે કે એમાં સમજણ, સંસ્કાર અને સંસ્કૃતિ ઠસોઠસ ભરેલા છે, જે પ્રાણવાયુ બનીને આ પરિવારને હૂંફ આપી રહ્યા છે. બાકી તો જ્યાં ઘરનું મોભ તૂટે એ કુટુંબની વેદના અને પરિસ્થિતિ શું હોય એ તો સૌ સમજી શકે. સમય વીતતો ગયો, 6 મહિના વીતી ગયા. ઘરનું ખૂણું છોડીને કાંતાબહેન બહાર નીકળતા થયા. એ સાથે જ પિયરમાં એક આંટો મારી આવ્યા. કાંતાબેને અનેક આશાઓ, અરમાનો સાથે વિશ્વાસપૂર્વક ગયા હતા પિયરમાં. કાંતાબેને પિયરમાં જઈને ભાઈઓ આગળ દીકરીના વિવાહની વાત કાઢી, પરંતુ મદદની બાબતમાં સંપૂર્ણ નિષ્ફળતા મળી. એમાં ભાભીઓએ વાતનો દોર હાથમાં લઈ લેતા કહ્યું કે જુઓ કાંતાબેન, હરજીલાલના દવાખાનાના ખર્ચમાં અમે 30-40 હજાર તો આપી ચૂક્યા છીએ અને અમારી ઉંમરલાયક દીકરા દીકરીઓ થઈ ગયા છે, છતાંય 20-25 હજારનું મામેરું લઈને તો આવશું હું. 15-20 હજારના વાસણ, કપડાને 5-1 હજાર રોકડ આપશું, પરંતુ હાલ તો વધારે કંઈ શક્ય નથી. માત્ર 6 મહિનામાં કુટુંબ ભાઈ ભાડુના વ્યવહારોને સારી રીતે સમજી ગયેલ કાંતાબેને ભાઈઓના ઘરેથી ભગ્ન હૃદયે વિદાય લીધી. ભાઈઓની પરિસ્થિતિ એકંદરે સારી હતી એટલે તો આશા લઈને ગયા હતા, પરંતુ ભાભીઓ પાસેથી જે સાંભળ્યું એને હૃદયના અગોચર ખૂણામાં ધકેલ્યા સિવાય છૂટકો નહોતો. ઢીલા હૃદયે ભાઈ ભાભીઓની વિદાય લઈને બસમાં ચડીને ઘરની વાટ પકડી કાંતાબેને. બાયપાસ જતી બસ ક્યારે રાજપુરના ચાર રસ્તે આવીને ઊભી રહી એ પણ ખબર ના રહી. કંડક્ટરે કહ્યું, ઓ બેન, રાજપુર આવ્યું. ત્યારે તંદ્રામાંથી જાગતા હોય તેમ કાંતાબેન હડફ કરતા સીટમાંથી ઊભા થઈને દરવાજેથી ચૂપચાપ ઉતરીને ચાલતા થયા ગામને માર્ગ. બસના બધા જ મુસાફરો આ અભાગીબાઈને એકી ટીસે નિહાળી રહ્યા હતા. એ કાંતાબેનને ક્યાંથી ખબર હોય, આ ધીમા અવાજે કોઈના બોલાયેલા શબ્દો દુખિયારી બાઈ લાગે છે એ પડઘાઈ રહ્યા હતા.
રાજપુરના પ્રવેશદ્વાર પાસે જ ભગવાન શિવજીનું શિવાલય છે. કાંતાબેનના પગ શિવાલય પાસે આવતા અટક્યા. એમની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. કાંતાબેન મંદિરના ઓટલા પાસે આવીને ફસડાઈ પડ્યા. થોડી સાતા મળતા જ કાંતાબેન તૂટક તૂટક શબ્દોમાં ભોળાનાથ આગળ બે શબ્દો બોલ્યા, હે પ્રભુ, એક રાંડી રાંડની વહારે આવજે મારા નાથ. ઘેર પહોંચતા જ રાહ જોઈ રહેલ પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલ મમતા અને મનોજ માને ભેટી પડ્યા. કાંતાબેને સાથેનો એક દિવસનો વિયોગ પણ મનોજ અને મમતાને ઉદાસ કરી ગયો હતો. તેમાંય કાંતાબેનની નિરાશા આંસુઓ દ્વારા અણધારી વહી પડી. ત્રણેય જણ ચોધાર આંસુડે રડી પડ્યા. કોણ કોને સાંત્વના આપે? છતાંય રુદન હૃદયને હળવું કરી દેશે એ અહેસાસ ત્રણેય જણને જરૂર થયો. વાળું પાણી કરીને ત્રણેય જણે પથારીમાં લંબાવ્યું. કઠણ કાળજું કરીને કાંતાબેને મમતાને બધી વાત કરી. મમતાએ કાંતાબેનને કહ્યું, મમ્મી, હવે મારા લગ્નની ઉતાવળ કરીને દેવાદાર નથી થવું. ગમે તેમ કરીને તમારા જમાઈને હું મનાવી લઈશ. સમજુ દીકરીની મનોવ્યથાને સમજી ગયેલ કાંતાબેને મમતાને કહ્યું, બેટા, તું ચિંતા ના કરીશ, તારી માં હજી જીવતી બેઠી છે. પરંતુ કાંતાબેનના હૃદયમાં તો હતાશા સિવાય કંઈ નહોતું. રાત્રિના 10 વાગ્યા હતા. કોઈ ઘરે છે? ઝાંપેથી અવાજ આવ્યો. ઉભડક જીવે આડા પડેલ મનોજે ઝાંપે જઈને પૂછ્યું, કોનું કામ છે? પરંતુ અજાણ્યા પુરુષ સ્ત્રીને જોઈને આવકાર આપ્યો, આવો. બંને સ્ત્રી પુરુષ અંદર આવ્યા. મમતા અને કાંતાબેન ઉઠી ગયા હતા. કાંતાબેને પણ આવકાર આપ્યો, આવો ભાઈ, આવો બહેન.
આવેલ દંપતીમાંથી સ્ત્રીએ હકીકત વર્ણવતા કહ્યું, somnath દર્શનેથી આવીએ છીએ. સાથે કાર હતી, પરંતુ આ ચાર રસ્તે આવતા પંક્ચર થયું. સ્પેર વ્હીલને પણ પંક્ચર છે, એટલે કાર રસ્તાની બાજુમાં પાર્ક કરીને રાત્રિ રોકાણ માટે આવ્યા છીએ. મારું નામ ઉમાબેન છે અને આ મારા પતિ મહેશ છે. વ્યવસાય અમે બંને શિક્ષક છીએ. આ રહ્યું મારું ઓળખ કાર્ડ. મહેશભાઈએ મનોજને ઓળખ કાર્ડ બતાવીને આગળ કહ્યું, અને હા, અમે લોકો રસ્તામાં જમીને જ આવ્યા છીએ. અત્યારે માત્ર રાત્રિ રોકાણ માટે આવ્યા છીએ, જો તમને વાંધો ના હોય તો.
મહેશભાઈએ વિનંતી ભાવે કહ્યું, ભાઈ, આ પણ માનવીનું જ ઘર છે ને? અજાણ્યા તોય તમે માનવી જ છો. ખુશીથી રોકાવો ભાઈ. કહીને ઉંમરમાં 40એક આજુબાજુના શિક્ષક દંપતીને સપ્રેમ ઘરે લાવ્યા કાંતાબેન. મહેશભાઈ અને મનોજની ઓસરીમાં પથારી થઈ અને ઉમાબેનની ઓરડામાં. રાત્રિના 11ના ટકોરે કાંતાબેનની મોટી બહેન રમાબેનનો ફોન મમતાના ફોનમાં આવ્યો. મમતાએ કહ્યું, લે મમ્મી, માસીનો ફોન છે. શું કર્યું ભાઈના ઘરે જઈને બહેન? પ્રત્યુત્તરમાં કાંતાબેને આવેલ મહેમાનની હાજરીને પણ ભૂલી જઈને ફોન પર સઘળી હકીકત બહેન આગળ વર્ણવી. 15એક મિનિટની વાતચીત પછી ફોન મુકાઈ ગયો. સવાર થયું, સૌ જાગ્યા. સ્નાનાદિ પછી ચા પાણી થયા. એ પૂરું થતાં જ ઉમાબેને કાંતાબેનને કહ્યું, જુઓ બહેન, મારા પતિને એક સેવાભાવી સંસ્થા સાથે સારા સંબંધો છે, જે જરૂરિયાતમંદોને નિસ્વાર્થ ભાવે 1 લાખ રૂપિયાની વગર વ્યાજે મદદ કરે છે દીકરીના વિવાહ માટે. રાત્રે તમારા બહેન સાથે ફોન પર થયેલી વાતચીત મેં સાંભળી છે, એટલે આ મદદ મારા પતિ તમને 2 દિવસમાં મંજૂર કરાવી આપશે. આ મદદમાં કોઈ વ્યાજ ભરવાનું નથી હોતું, પરંતુ 5 વર્ષ સુધી સગવડ મુજબ રકમ પરત કરવાની હોય છે. તમે અત્યારે માત્ર તમારો બેંક ખાતા નંબર આપો. અને હા, મારા પતિનો અને મારો ફોન નંબર છે, કાગળ પર લખી આપે છે કાંતાબેન. કાંતાબેનના જીવમાં જીવ આવ્યો. એમણે ભાવવિભોર થઈને ઉમાબેન અને મહેશભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યો. મનોજ કાર સુધી ગયો અને પંચર કરાવડાવીને વિદાય આપી. બરાબર ત્રીજા દિવસે મમતાના મોબાઈલમાં કાંતાબેનના બેંક ખાતામાં 1 લાખ રૂપિયા જમા થયાનો મેસેજ આવ્યો. મમતાએ આ અઢળક ખુશીનો સંદેશ કાંતાબેનને આપ્યો. કાંતાબેન રડી પડ્યા. ધન્ય છે અજાણ્યા માનવરત્નને. મમતાના લગ્નની તિથિ નક્કી થઈ. કંકોત્રીઓ છપાઈ. એ કંકોત્રી આપવાનું મહેશભાઈ અને ઉમાબેનને કેમ ભૂલાય? ફોનથી સરનામું મેળવીને કાંતાબેન ખુદ ઉપડ્યા મહેશભાઈને ગામ કંકોત્રી આપવા. કાંતાબેને ગામમાં જઈને કોઈકને મહેશભાઈનું ઘર પૂછ્યું. પેલા માણસે તો ઘર તો બતાવ્યું, પરંતુ એક સવાલ પણ કર્યો, બહેન, મહેશભાઈ તમારે શું થાય છે? કાંતાબેને મદદની વાત કરીને કહ્યું, આમ ગણું તો મારો ભાઈ જ કહેવાય. અજાણ્યો ઘર બતાવનાર માણસ મહેશભાઈનો સગો નાનો ભાઈ હતો.
કાંતાબેન તો મહેશભાઈના ઘર તરફ ચાલતા થયા, પરંતુ પાછળ નિશાસા સાથેના શબ્દો સંભળાયા, હે પ્રભુ, આવા પરમાર્થી ભાઈ ભાભીને ઘેર શેર માટીની ખોટ. કાંતાબેનના પગ અટકી ગયા. પાછા વળીને અજાણ્યા જણ પાસે જઈને ફરીથી પૂછ્યું, ભાઈ, તમને તમારા વહાલા સ્વજનના સોગંદ છે, શું હકીકત છે? અજાણ્યા માણસે કહ્યું, મહેશભાઈ મારા મોટા ભાઈ છે. તમે જે મદદની વાત કરી એવી વગર વ્યાજની મદદ કોઈ કરતું નથી, પરંતુ એમણે પોતાના જ રૂપિયા આપ્યા હશે. એમના પરમાર્થી સ્વાર્થથી આખું ગામ પરિચિત છે. અફસોસ એ છે કે આવા પરમાર્થી ભાઈને હજી સુધી ભગવાને વસ્તાર આપ્યો નથી. સાંભળીને કાંતાબેન સમસમી ગયા. કંકોત્રી અપાઈ ગઈ. મમતાના લગ્ન લેવાઈ ગયા. શનિ રવિનો સંયોગ હોવાથી મહેશભાઈને ઉમાબેન તો લગ્નના 2 દિવસ પહેલા આવી પહોંચ્યા હતા અને સાથે મમતા માટે મોંઘીદાટ સાડી, શણગારની સામગ્રી સાથે સોનાની વીંટી ભેટમાં આપવા લાવ્યા હતા. મહેશભાઈએ કાંતાબેનના ભાઈ સાથે રસોડાનો કારભાર સંભાળી લીધો તો ઉમાબેન મહેમાનોની સરભરામાં જોડાઈ ગયા. સુખ શાંતિથી અવસર પૂરો થયો. 3 મહિના પસાર થઈ ગયા. રવિવારને શ્રાવણ સુદ પૂનમના રક્ષાબંધનના પવિત્ર દિવસે બપોરના સમયે કાંતાબેનના આંગણામાં કાર આવીને ઊભી રહી. મહેશભાઈ અને ઉમાબેને કારમાંથી ઉતરીને કાંતાબેનને જય શ્રી કૃષ્ણ કહ્યા. સાથે સાથે ખુશીના સમાચાર આપ્યા કે ઉમાબેનને સારા દિવસો જાય છે ને અમે somnath દર્શન કરવા જઈએ છીએ. અહીંથી નીકળ્યા એટલે તમને મળીને જવાની ઈચ્છા થઈ. કાંતાબેનની આંખોમાં અશ્રુધારા વહેવા લાગી. મોઢામાંથી શબ્દો સરી પડ્યા, હે ભોળાનાથ, તે મારી આબરૂ સાચવી તો ખરી. પરાયા ગરીબજણની દીકરીઓને મદદ કરનાર માયાળુ સ્વજનના અંતરના ઓરતા પૂરા કર્યા ખરા મારા નાથ. આડોશી પાડોશીનું ટોળું જમા થઈ ગયું. ગુપચુપને ચર્ચાઓ થઈને સૌ બોલી ઉઠ્યા, ટેક તો બાકી કાંતામાની. 3-3 મહિનાથી માત્ર દૂધ પીને રહેવું ને સવાર સાંજ ભોળાનાથની 3-3 કલાક માળા, એ પણ ધર્મના ભાઈના ઘેર પારણું બંધાય એ માટે. મહેશભાઈ અને ઉમાબેન બધું મૂંગા મોંએ સાંભળી રહ્યા હતા. કાંતાબેનને ભેટી પડ્યું આ શિક્ષક દંપતી. તેમની પાસે ઘડીભર બોલવાના કોઈ શબ્દો નહોતા. થોડીવાર રહીને થોડા સ્વસ્થ થઈને મહેશભાઈ એટલું જ બોલ્યા, તો તો બહેન, તમારી પ્રાર્થનાનું આ પરિણામ છે. તમે મને ધર્મનો ભાઈ માન્યો છે, તો હવે આજના આ ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન પવિત્ર દિવસે મને રાખડી નહીં બાંધો.
ઘડીભર તો કાંતાબેન પણ કંઈ બોલી ના શક્યા. થોડીવાર રહીને એમણે મમતા તરફ નજર કરી. મમતા ઘરમાં જઈને રાખડી લઈ આવી. કાંતાબેન અને મહેશભાઈની આંખોમાં પરમ સંતોષનો ભાવ સ્પષ્ટ વર્તાઈ રહ્યો હતો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.